પાલિકામાં સ્વચ્છતામાં દેશભરમાં પ્રથમ ક્રમે રહે છે, ત્યારે કચરો સાફ કરવાની સાથે જાહેર રસ્તા ઉપર કચરો ન થાય એ માટેની તકેદારી પણ રાખવાનું સામે આવી રહ્યું છે. જાહેર રસ્તા પરથી કચરો કરનારને દંડ કરવામાં આવતા હોવાનું સામે આવ્યું છે.
શહેરમાં હવે લગ્ન પ્રસંગે વરઘોડામાં દરમિયાન સફાઈ કામદારોને પણ સાથે રાખવા જરૂરી પડે એવી ઘટના SURATમાં બની છે. વરાછા વિસ્તારમાં એક ધાર્મિક કાર્યક્રમ દરમિયાન DJ રાખવામાં આવ્યું, પરંતુ આ રસ્તો કચરા પર નાખવામાં આવ્યો. વૈશાલી રોડ ઉપર ઉમિયા મંદિરના જાહેર રોડ ઉપર કચરો ફેંકાયો, જે બદલ આયોજકો પાસે પાલિકાના આરોગ્ય વિભાગે પાંચ હજાર રૂપિયાનો દંડ વસૂલ કર્યો છે. હવે SURATમાં આ કિસ્સો ચર્ચાનો વિષય બની ગયો. સ્વચ્છતા સર્વેક્ષણમાં SURAT, ઇન્દોર સાથે SURAT પણ ભારતનું સૌથી સ્વચ્છ શહેર સાબિત થયું, ત્યારે નંબર વન યથાવત રાખવા પાલિકા આયોજન કરી રહી છે. સુરતીઓમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ આવે એ માટેના પ્રયાસ પણ થઈ રહ્યા છે. જાહેર રસ્તા ઉપર કચરો ફેંકનાર લોકોને સીસીટીવી કેમેરાની મદદથી ઝડપી પાડીને દંડ થઈ રહ્યા છે. જાહેર રસ્તા ઉપર થૂંકનારા પાસે પણ દંડ થઈ રહ્યો છે. બે તારીખે SURAT પાલિકાના વરાછા ઝોનમાં ઉમિયા માતાના મંદિર નજીક વૈશાલી રોડ ઉપર એક પરિવાર દ્વારા ધાર્મિક પ્રસંગે DJ સાથે યાત્રા કઢાઈ હતી. આ પ્રસંગે DJ સાથે યાત્રા તો નીકળી, પરંતુ જાહેર રોડ પર કચરો પણ ફેંકાયો. આ કચરો ફટાકડાનો હતો, જેને કારણે આરોગ્ય વિભાગે આયોજક પાસેથી જાહેરમાં ગંદકી કરવા બદલ પાંચ હજારનો દંડ વસૂલાયો છે. હવે જેની રસીદ પણ સોશિયલ મીડિયા પર ફરી રહી છે અને અનેક કોમેન્ટ પણ થઈ રહી છે. Bureau report, channel Eye Witness, Surat.